મીડિયા ચાલુ કરો, મીડિયા ચાલુ કરો. ના, આતંકવાદી છે બધા, મીડિયા ચાલુ કરો.
બોલવાનું નહીં ભાઈ, કાંઈ બોલજો નહીં.
હા, જોઈ લીધો આતંકવાદી.
પછી ભલે ઉપાડે, વાંધો નહીં.
ભલે ઉપાડે, સવારે મતી ના બોલી દો, ભલે લઈ જાઓ, ખબર આવા દો, બસ આવા દો કઈ.
બેહી જાઓ બધા, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
એવું કીધું તું તમને? કીધું તો હવે અમે ઘરે જઈએ. આ મોટો ઘરે ચડી જાઓ. ઉભો રહેવું આને આવવા દો. આવે છે, આવે છે, મારી આવે છે. ઓય હાલો, ફટાફટ કરો. ઓય.
જો આની તાનાશાહી જો, બીજા ખેતરે છે, બીજા ખેતરેથી આ ઉપાડી લે હે. થાંભલો તો અલગ રહ્યો, થાંભલો તો બરે અલગ રહ્યો. અને આ જો
મારી ઉપર ચપલું તો લેવા દો. એ ચપલું લેવા જાઓ.
એ સાહેબ, એ એ સાહેબ, રેવા દેજો હો, રેવા દેજો સાહેબ. હા, મારકુટ નહીં, રેવા દેજો હો. ના ના, ઈ તમારો અધિકાર નથી સાહેબ. હા, એ તમારો અધિકાર થોડો છે કઈ. હા હા. ઉતરો, ઉતરો, નીચે હાલો, ઉતરો નીચે હાલો, નીચે ઉતરો હાલો. કેને મારવો કેને છે? ક્યાં જાવ પણ અંદર ક્યાં જાવ? આખે આખી જો આપણે કિસાન સંઘ સમજે કે ભાઈ દૂધ ને બકાલાને બંધ કરો, અમાણી ભલે પકાવીને દે આને. અત્યારે જે ડબલ ડબલ પગાર આપે છે ને એ રોટલા એને દે, બાજરી ને ઘઉં પકાવીને દે બધો. હા, આ બકાલાને હાજર દૂધ ને બંધ કરે ને તો આ બધી ખબર પે. આ જો છાના માના બેઠા આવે છે, કાંઈ બોલશે જ નહીં તો. જય જય કિસાન, જય કિસાન.
જય જવાન, જય જવાન, મિત્રો, આજે જે પોલીસે જે પોતાની તાનાશાહી કરી અને આ ખેડૂતોને જેની અટકાઈ કરી છે, આ ખેડૂત બીજા ખેતરમાં સર્વે નંબરમાં બેઠા હતા અને તાનાશાહી કરી અને પરાણે ગાડીમાં નાખીને પોલીસ સ્ટેશન લઈ ગયા છે.
આ લુગડા તોડી નાખ્યા.
જ્યાં કામ આ ભાઈના કપડા પણ તોડી નાખ્યા. આ મારી માતા, મારી બહેનું છે, એને તુકારા દીધા છે પોલીસે અપમાન કરીને. આ લેડીઝોને અને વડીલોને બધાને જે અટકાઈ કરી છે એ તદ્દન ખોટી કરી છે. આ લોકો બીજા ખેતરમાં બેઠા હતા. આ ખેતરમાં જેમાં થાંભલાનું કામ ચાલુ છે એનાથી 5 ખેતર દૂર બેઠા હતા અને અમારી અટકાઈ કરી છે. તો જાગો કિસાન જાગો, ભારત માતા કી ભારત માતા કી.
જય, જય.